સુરત મહાનગરપાલિકા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના 5 જેટલા શિક્ષકો હાલ વિદેશમાં છે, જેમાંથી 2 એવા છે કે જેઓ છેલ્લા 6 મહિનાથી વિદેશમાં હોવા છતાં 3 મહિનાના પગાર પણ લઈ ચૂક્યા છે અને 3 નોટિસ મળ્યા બાદ પણ તેઓ ફરજ પર હાજર થયા નથી. બીજી બાજુ એક શિક્ષક એવા છે કે જેઓ સુરતમાં હોવા છતાં છેલ્લા 6 મહિનાથી વિદ્યાર્થીઓને ભણાવવા માટે વર્ગખંડ આવ્યા જ નથી અને તે અંગે સમિતિને કોઈ માહિતી પણ નથી.
સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પણ હરકતમાં આવી છે. પોતાના શિક્ષકો કે જેઓ વિદેશ યાત્રા માટે રજા લઈને નીકળી ગયા, પરંતુ 6 મહિનાથી પરત આવ્યા નથી, આવા શિક્ષકો વિરુદ્ધ ટર્મિનેટ કરવા માટેની કાર્યવાહી કરવાની વાતો હવે કરવામાં આવી રહી છે. બે મહિલા શિક્ષક કે જેઓએ સમિતિ પાસેથી એક સમય મર્યાદા માટે વિદેશ જવા માટેની પરવાનગી માંગી હતી, પરંતુ તે સમય મર્યાદામાં તેઓ પરત આવ્યા નથી અને 3 મહિના સુધીનો પગાર પણ લીધો છે. આવી શિક્ષિકાઓ સામે સમિતિ કાર્યવાહી કરવા જઈ રહી છે. સમિતિના અધ્યક્ષ રાજેન્દ્ર કાપડિયાએ જણાવ્યું હતું કે હાલ સમિતિના 5 જેટલા શિક્ષકો વિદેશમાં હોવાનું જાણવા મળ્યું છે, જેમાંથી 2 મહિલા શિક્ષક એવા છે કે જેઓ નિયત સમય મર્યાદા બાદ પણ અત્યાર સુધી આવ્યા નથી. જેટલા દિવસની રજા લીધી હતી તે રજા પૂર્ણ થયા બાદ પણ હજી સુધી તેઓ સુરત પરત આવ્યા નથી. આ મહિલા શિક્ષકોને 3 વાર નોટિસ મોકલવામાં આવી છે, પરંતુ તેઓ કોઈ જવાબ પણ આપ્યા નથી. જેથી હવે સમિતિ તેમને ટર્મિનેટ કરવા માટેની કાર્યવાહી હાથ ધરશે.
ગઈકાલે અમે ઓફિસમાં બેઠા હતા અને અમે ગુજરાત સરકાર ને શિક્ષણ સમિતિવાળા પણ શોધી રહ્યા હતા કે આપણે ત્યાં કેટલા શિક્ષકો નથી આવતા, અને તપાસ કરાવતા અમને 3 નામ એવા મળ્યા કે જે શિક્ષકો 6 મહિનાથી શાળામાં હાજર નથી. હવે વિદેશ 2 શિક્ષિકા બહેનો તો વિદેશનું કારણ આપીને ગયા છે અને એક જે અંસારીભાઈ છે તેનો 6 મહિનાથી કોઈ અટોપટો નથી.
સાથે તેઓએ જણાવ્યું હતું કે અન્ય વિદેશ ગયેલા શિક્ષકો જેટલા દિવસની રજા લઈને ગયા છે તે હજુ પૂર્ણ થઈ નથી, જેથી તેઓની સામે અત્યારે કાર્યવાહી કે અન્ય પ્રક્રિયા કરવામાં આવશે નહીં. શાળા ક્રમાંક 121ના નિમિષા પટેલ તેમજ 190ના આરતી ચૌધરી છેલ્લા 6 મહિનાથી વિદેશ છે. તેમને 3 નોટિસ ફટકારવામાં આવી છે. એટલું જ નહીં, તેઓએ વધુમાં જણાવ્યું હતું કે અંસારી મુસા નામના જે શિક્ષક છે તેઓ જ્યારથી શાળા સાથે સંકળાયેલા છે ત્યારથી જ તેઓ આજ દિન સુધી શાળા આવ્યા જ નથી. તેઓને પણ 3 મહિનાનો પગાર આપવામાં આવ્યો છે. તેઓ વિદેશ ગયા નથી, પરંતુ તેઓ અંગે કોઈ પણ જાણકારી સમિતિ પાસે નથી. આવનાર દિવસોમાં તેમની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. અંસારી મુસા 275 નંબરના શાળામાં ભણાવે છે. અમે 3 નોટિસ મોકલી હતી, પરંતુ ત્રણેય નોટિસનો કોઈ જવાબ આપ્યો નથી. આ ઘટના પછી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિરોધ પક્ષ નેતાએ પણ પ્રતિક્રિયા આપી હતી.
મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી જાગૃત પત્રકારો અને જાગૃત નાગરિકોની મહેનતના પરિણામે શિક્ષણ વિભાગની એવી એવી બેદરકારી સામે આવી રહી છે કે જે જોઈને ખૂબ ચિંતા થાય છે. આમ તો છાશવારે દર અઠવાડિયે શિક્ષણ વિભાગની કોઈને કોઈ ગંભીર બેદરકારી સામે આવતી જ હોય છે.
રાજ્યમાં ભૂતિયા શિક્ષકોની ઘટના બહાર આવ્યા બાદ ગુજરાત સરકાર સફાળી જાગી છે. શિક્ષકો સહિતના તમામ સ્ટાફની રજાના નિયમોમાં મોટા ફેરફાર કરવા માટે હવે સરકાર તખતો તૈયાર કરી રહી છે. આ માટે ખાસ કરીને લાંબી રજા પર જનારા કર્મચારીઓ માટે ખાસ નિયમો બનશે. માંદગી અને અંગત કારણો સહિતના કિસ્સામાં લાંબા સમયગાળા માટે રજા પર ઉતરનારા કર્મચારીઓને આ નવા નિયમો લાગુ થશે. ગુજરાત સરકારના સૂત્રોના જણાવ્યા અનુસાર હાલ શિક્ષણ વિભાગ આવા કર્મચારીઓની યાદી તૈયાર કરી રહી છે.